નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jain Social Group ગુજરાતની ઇન્સ્ટોલેશન સમારોહ યોજાયો. ભગવાન મહાવીર સ્વામીના સિદ્ધાંતોને લઈને જૈનો દ્વારા એક આંતરરાષ્ટ્રીય સ્તરે કામ કરતી સંસ્થા એટલે જૈન સોશિયલ ગ્રુપ. લગભગ પાસઠ હજાર સભ્ય સંખ્યા ધરાવતું આ સંગઠન સમાજ ઉપયોગી વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. જૈન યુવાનોની પર્સનાલિટી ડેવલપ કરી સમાજના અને દેશના વિકાસમાં સારું યોગદાન આપે તે માટે તૈયાર કરવામાં આવે છે. આજે જૈન સોશિયલ ગ્રુપના અગ્રણી Vadodara ના પરિણ શાહને બે હજાર પચીસથી બે હજાર સત્યાવીસ માટે ચેરમેન તરીકે અને લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપક સુરાણાને બે હજાર સત્યાવીસથી બે હજાર ઓગણત્રીસ માટે જૈન સોશિયલ ગ્રુપ ગુજરાતના ચેરમેન તરીકે ઇન્સ્ટોલ કરવામાં આવ્યા. આ ઇન્સ્ટોલેશનનો માન સન્માન ભરેલો વિધિ આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ બિરેનભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યો, જેને ઉપસ્થિતિ લોકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા અને એક ટૂંકા વક્તવ્યમાં પોતે પોતાની જવાબદારી સંપૂર્ણપણે નિભાવી જૈન સોશિયલ ગ્રુપને નવી ઊંચાઈએ લઈ જવાનો વિશ્વાસ આપ્યો હતો. દરમિયાનમાં દીપકભાઈએ જણાવ્યું હતું કે જેએસજી Vadodara વાઇબ્રન્ટની નવી ટીમ જે જેએસજી આઈએન શ્રુતિ મિલન શાહના નેતૃત્વ હેઠળ કાર્ય કરશે. આ પ્રસંગે જેએસજીના સ્થાપક જેએસજી આઈએન અશોક જૈન અને જેએસજી આઈએન નિધિ બ્રિજેશ શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા. નવી ટીમમાં નીચેના હોદ્દેદારોનો સમાવેશ થાય છે: પ્રમુખ જેએસજીઆઈએન શ્રુતિ શાહ, સ્થાપક પ્રમુખ જેએસજીઆઈએન હિતેશ શાહ, તાત્કાલિક ભૂતપૂર્વ પ્રમુખ જેએસજીઆઈએન નિધિ શાહ, ઉપપ્રમુખ જેએસજીઆઈએન દીપક જૈન, સચિવ જેએસજીઆઈએન સ્વીટી શાહ, જોઈન્ટ સેક્રેટરી જેએસજીઆઈએન નીરજ શાહ, ખજાનચી જેએસજીઆઈએન મિતાલી શાહ, સંયુક્ત ખજાનચી જેએસજીઆઈએન વિધિ શાહ. આ ઉપરાંત સમિતિના સભ્યો તરીકે જેએસજીઆઈએન નિધિ મહેતા, જેએસજીઆઈએન બ્રિજેશ શાહ અને જેએસજીઆઈએન વિવેક પારેખ પણ ટીમમાં યોગદાન આપશે. ભૂતકાળના પ્રમુખો જેએસજીઆઈએન પરિન શાહ, જેએસજીઆઈએન જિગ્નેશ શાહ, જેએસજીઆઈએન હર્ષ શાહ, જેએસજીઆઈએન ઋષભ મહેતા અને જેએસજીઆઈએન મિલન શાહ પણ આ પ્રસંગે હાજર રહીને નવી ટીમને પ્રોત્સાહન આપ્યું હતું. જેએસજી Vadodara વાઇબ્રન્ટ ટીમ બે હજાર પચીસથી બે હજાર છવ્વીસ સમુદાયના વિકાસ અને સેવા માટે પ્રતિબદ્ધ છે અને આ શપથ સમારોહ નવા ઉત્સાહ અને ઉર્જા સાથે કાર્ય શરૂ કરવાનો સંકલ્પ લીધો હતો, એમ દીપક શાહે જણાવ્યું હતું. સાથે જ આજના શપથ સમારંભમાં શહેરના જાણીતા એડવોકેટ હિતેશ ગુપ્તા, રાજસ્થાન જૈન સમાજના નવા પ્રમુખ છગનલાલજી શ્રી શ્રીમાલજી, સુમનદીપ વિદ્યાપીઠના ડોક્ટર મનસુખભાઈ શાહ, અગ્રણી રાજેશ જૈન, માંગીલાલજી ભંડારી, જીતોના પ્રમુખ પોખરાજજી દોશી, રાજુભાઈ, લાયન્સ ક્લબના હરીશભાઈ તથા લાયન્સ ક્લબના પૂર્વ ગવર્નર શશિકાંત પારીખ, જયેશ દલાલ, કૃષ્ણકાંત દેસાઈ સહિત અનેક ગણમાન્ય મહેમાનો વિશેષ પધાર્યા હતા.
હું હું પરિન શાહ
સત્યની.
નિષ્ઠાથી ઈશ્વરને સાક્ષી માનીને સોગંદ લઉં છું કે હું Jain Social Group International Federation
સત્યનિષ્ઠાથી ઈશ્વરને સાક્ષી માનીને સોગંદ લઉં છું કે હું Jain Social Group International Federation તથા ગ્રુપના સંવિધાન, વિધિ વિધાન
તથા ગ્રુપના સંવિધાન, વિધિ વિધાન તથા નીતિઓની મર્યાદાનું
તથા નીતિઓની મર્યાદાનું સંપૂર્ણપણે નિર્વહન કરતા મારા કર્તવ્ય અને કામની ગોપનીયતાની સાથે સંપૂર્ણ પાલન કરીશ.
સંપૂર્ણપણે નિર્વહન કરતા મારા કર્તવ્ય અને કામની ગોપનીયતાની સાથે સંપૂર્ણ પાલન કરીશ. હું તન મન ધનથી સંસ્થાની પ્રગતિ માટે
હું તન મન ધનથી સંસ્થાની પ્રગતિ માટે
કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યા વગર નિષ્ઠાપૂર્વક અનુશાસન સાથે સમર્પિત રહીશ.
કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યા વગર નિષ્ઠાપૂર્વક અનુશાસન સાથે સમર્પિત રહીશ.
જિનેન્દ્ર દેવ મારી સહાયતા કરે.
જિનેન્દ્ર દેવ મારી સહાયતા કરે.
આજરોજ અ, જૈન સોશિયલ ગ્રુપ ઇન્ટરનેશનલ ફેડરેશન અને એમાં Gujarat રિજિયન Gujarat રિજિયનના ચેરમેન તરીકે પરિનભાઈ શાહ, બરોડા, એમની શપથવિધિનો કાર્યક્રમ હતો અને આ શપથવિધિના અંદર ફેડરેશનના તમામ મહાનુભાવો આવેલા હતા, જેમાં ફેડરેશનના અમારા પ્રમુખ બિરેનભાઈ, લલિતભાઈ, અભય નહાર, વાઇસ પ્રેસિડેન્ટ, સેક્રેટરી જનરલ મનીષભાઈ અને એમની ટીમ, આખી ટીમ દ્વારા આજે અ, સ- પ્રવીણભાઈ શાહનો શપથવિધિ કાર્યક્રમ હતો. જૈન સોશિયલ ગ્રુપ ઇન્ટરનેશનલ ફેડરેશન એક વર્લ્ડમાં જૈનોની સૌથી મોટી સંસ્થા છે અને એક લાખથી વધુ કપલ ફેમિલી મેમ્બર્સ આમાં સંસ્થામાં જોડાયેલા છે અને આ સંસ્થા વિવિધ સેવાકીય કાર્યો, જૈનોની ઉત્થાન અને જૈનોના પ્રગતિ માટે, જૈનોને એજ્યુકેશન, મેડિકલ લોન, મેડિકલ સહાય, આવી વિવિધ પ્રકારની અ, કાર્યક્રમો કરતા રહે છે. એવા જૈન સોશિયલ ગ્રુપ ઇન્ટરનેશનલ ફેડરેશનના આજે Gujarat રિજિયનના પ્રમુખ તરીકે જ્યારે પરિનભાઈ અને પ્રતિષ્ઠિત પ્રતિષ્ઠિત કરવામાં આવ્યા છે ત્યારે ખરેખર અ, ખૂબ જ અ, હર્ષની લાગણી અનુભવે છે ફેડરેશન અને આગળની અ, જે બી Gujarat માટેની જે અ, સેવાકીય કાર્ય કરવા બધા કરવાના છે એ પરિનભાઈ દ્વારા આગળ વધારવામાં આવશે.